નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskanthaમાં દારૂ અને ડ્રગ્સ મામલે પોલીસની મોટી કાર્યવાહી. banaskantha જિલ્લામાં 3 માસમાં દારૂ અને એનડીપીએસ મામલે મોટી કાર્યવાહી કરાઈ. જિલ્લામાં 3 માસમાં દારૂના 3164 કેસ કરી 20 કરોડ જેટલો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જિલ્લામાં 3 માસમાં એનડીપીએસના 136,665 કિલોગ્રામ જથ્થો ઝડપી 41 લાખ ઉપરાંત મુદ્દામાલ ઝડપાયો છે. જ્યારે જિલ્લામાં અલગ અલગ સ્થળોએ પોલીસ દ્વારા રેડ કરી 3372 આરોપીઓની અટકાયત કરાઈ છે. banaskantha જિલ્લામાં દારૂ અને ડ્રગ્સ મામલે પોલીસની કડક કાર્યવાહી. palanpur શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે એક પ્રાયોગિક ડાયવર્ઝન લાગુ કરવામાં આવ્યું છે. આબુ રોડ તરફથી આવતા ભારે વાહનોને હવે જગાણાથી અમદાવાદ તરફ વાળવામાં આવી રહ્યા છે, જેના પરિણામે હનુમાન ટેકરી અને એરોમા સર્કલ પરથી ટ્રાફિક સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpurમાં લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા વહીવટીતંત્ર માટે પડકારરૂપ બની રહી છે. સમસ્યાના નિરાકરણ માટે અનેક પ્રયાસો છતાં કોઈ કાયમી હલ મળ્યો ન હતો. સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે એનએસએસ યુનિટ અને સમાજશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે એક વ્યાખ્યાન યોજાયું હતું. વિદ્યાર્થીઓને સમાજમાં લોકજાગૃતિ કેળવવા તેમજ તંદુરસ્ત જીવનશૈલી વિકસાવી આરોગ્ય જાગૃતિ વધારવાના હેતુસર પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર અમીરગઢ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રારંભે પ્રોફેસર ફરહીના શેખ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી. ત્યારબાદ ગુજરાતી વિભાગના પ્રોફેસર ડોક્ટર મહેશ પ્રજાપતિ, આરોગ્ય કેન્દ્રમાંથી ઉપસ્થિત રહેલા કાઉન્સેલર પરથી ચૌધરી અને ઈશ્વર. mahesana મનપા દ્વારા શહેરીજનોને પ્રાથમિક સુવિધા સામે કર વસૂલવામાં આવતો હોય, જેના ભાગરૂપે શહેરમાં 1.7 લાખ જેટલા મિલકત ધારકોને પાલિકા તંત્ર દ્વારા વોટ્સએપ અને કુરિયર માધ્યમથી વેરાબિલ મોકલવામાં આવ્યા હતા. જે બાદ અત્યાર સુધીમાં મહાનગરપાલિકાને 69,000 મિલકત પેટે અંદાજે રૂપિયા 19 કરોડ જેટલી વેરા વસૂલાતની કામગીરી થઈ હતી. જો કે હવે તંત્ર દ્વારા બાકીદારોને નોટિસ મોકલવા માટેની કવાયત હાથ ધરવામાં આવી રહી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
રાજ્યમાં 10 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર નોંધાયું છે. છેલ્લા 24 કલાકમાં નલિયાના તાપમાનમાં 4.8 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ગઈકાલે ઠંડીગાર રહેલું કંડલા આજે ગરમ બન્યું છે. કંડલાના તાપમાનમાં 7 ડિગ્રીનો વધારો નોંધાયો છે. એક દિવસમાં રાજ્યના અનેક શહેરોના લઘુત્તમ તાપમાનમાં ફેરફાર જોવા મળ્યો છે.
ગોતા વિસ્તારમાં આવેલી એક જ્વેલર્સની દુકાનમાંથી ગ્રાહક બની આવેલી મહિલાએ દાગીના ચોરી કર્યા છે. દાગીના ખરીદવાના બહાને આવેલી 50 વર્ષની એક અજાણી મહિલાએ કર્મચારીઓની નજર ચૂકવી ચોરીને અંજામ આપ્યો છે. સમગ્ર ઘટના શોરૂમમાં સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ અંગે સેલ્સમેને પોલીસ ફરિયાદ નોંધાવી છે. ગુજરાત કેડરના 6 આઈપીએસ ઓફિસરને બઢતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 2 અધિકારીને ડીજીપી તરીકે અને 4 અધિકારીને ડીઆઈજી તરીકે બઢતી આપવામાં આવી છે. જ્યારે 2022-23ની બેન્ચના આઈપીએસ ઓફિસરોની ફેઝ 2ની તાલીમ પૂર્ણ થયા બાદ રાજ્ય પોલીસ ફોર્સના હાજર થતાં તેમને રાજ્યમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નિમણૂક આપવામાં આવી છે. બાબર તાલુકાના નેસડા ગામમાં ખેડૂતોએ પાક નુકસાનના વળતર અને સર્વેની કામગીરીમાં અન્યાય થયાના આક્ષેપ સાથે મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ મુદ્દે રોષ વ્યક્ત કરતા માટે નેસડા ગામમાં મોટી સંખ્યામાં ખેડૂતો મામલતદાર કચેરી, તાલુકા પંચાયત ખાતે એકઠા થયા હતા. તેમણે સર્વેની કામગીરીની તપાસ કરવા અને ન્યાય આપવા માંગ કરી હતી. ખેડૂતોએ જણાવ્યું છે કે પાક સર્વેની કામગીરી દરમિયાન તેમના ગામને અન્યાય થયો છે. ગામના કુલ 236 ખેડૂતોમાંથી માત્ર 156 ખેડૂતોના નામ યાદીમાં આવ્યા છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
banaskanthaના પાથાવાડની દનિયાવાડા જતો માર્ગ છેલ્લા 2 વર્ષથી અત્યંત બિસ્માર હાલતમાં છે. આ માર્ગ પર મોટા ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. જ્યારે માર્ગ કાંઠાના વેપારીઓ ધૂળની ડમરીઓથી પરેશાન છે. સ્થાનિક વેપારી સુરેશ ચૌધરીએ જણાવ્યું છે કે રોડની બાજુમાં આવેલી અમારી દુકાનોમાં સતત ધૂળ ભરાઈ જાય છે. આખો દિવસ ધૂળ ઉડતી હોવાથી ગ્રાહકોને પણ મુશ્કેલી પડે છે અને ધંધા પર નકારાત્મક અસર થાય છે.